આજે નિ:સહાય માનવ કલ્યાણ સંઘ તથા શ્રી હરિસેવા સંસ્થાઓ દ્વારા શિવ મંદિર ખાતે કમાટીબાગ દિવ્યાંગના બાળાઓ અને જરૂરિયાતમંદ છોકરીઓ માટે અમે સૂકા મેવાનું તથા જ્વેલર્સનું વિતરણ કર્યું છે. ખાસ કરીને સમાજના જે ઉદારદાતાઓ છે એમણે અમને મદદ કરી છે. હું સમાજના આ દાતાઓનો આભાર માનું છું અને પ્રેરણા લેવા જેવી છે કે જે ખરેખર જરૂરિયાતમંદ સુધી આ વસ્તુ પહોંચે અને એમને કંઈક લાભ થાય, એમનો ઉત્સાહ ટકી રહે, એટલા માટે આ જ વસ્તુ ખૂબ જરૂરી છે કરવામાં. લગભગ 20એક બાળાઓની ખૂબ જરૂરિયાતમંદ આ એક લાભાર્થી.
હાજી.
નિ:સહાય માનવ કલ્યાણ દ્વારા શ્રી ડૉક્ટર સલીમ વોરા સાહેબ તરફથી અમે વિકલાંગોની દીકરીઓને આ ગૌરી વ્રત નિમિત્તે અમને સૂકો મેવો, ફ્રૂટ એમ બધું જે કંઈ સામગ્રી હતી અમને આપી અને ખૂબ ખૂબ સલીમ સાહેબનો આભાર.